અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા ટ્રક ચાલકો જોડે કર્મચારીઓની માથાકૂટ થઈ રહી હોવાની ફરિયાદો વચ્ચે વધુ એક ફરિયાદ સામે આવી છે, જેમાં આજ રોજ એક ટ્રક ચાલકને ટોલ કર્મચારીઓએ માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈ Bharat Truck and Transport Welfare એસોસિએશનના હોદ્દેદારો માંડવા ટોલ પ્લાઝા ખાતે દોડી આવ્યા હતા, જ્યાં ટોલ સંચાલકને રજૂઆત કરી હતી. જો કે સમગ્ર મામલે ટોલની મહિલા કર્મચારી જોડે ટ્રક ચાલકે માથાકૂટ કરી હતી, જેને લઈ તકરાર થઈ હતી સહિત જવાબ આપતા કર્મચારીઓ સામે પગલાં લેવા રજૂઆત કરી હતી. આ અંગે એસોસિએશન દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપી રજૂઆત કરી હતી. જો કે સમગ્ર મામલે પોલીસે પ્રાથમિક બે કર્મચારીઓની અટક કરી પોલીસ મથકે લઈ તેમની પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે જે ટ્રક ચાલક જોડે સમગ્ર ઘટના બની હતી તે ફરિયાદ કરવા ન આવતા મામલો માત્ર પોલીસ અરજી પર સીમિત રહ્યો છે અને પોલીસ પણ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની અરજી અનુસંધાને ટોલ બૂથ સંચાલકને બોલાવી આવી ઘટનાઓ અંગે જરૂરી સૂચના આપી હતી.
बैठ के ऑफिस में बैठ के
अभी सभी ट्रांसपोर्ट भाई हमारे टोल नाके पे इकट्ठा हो गए हैं और यहाँ पर जो भी टोल का जो मैनेजर था उससे बात हुआ है। उन्होंने जो दो आदमियों ने बदतमीजी करी हमारे ड्राइवर के साथ में, उसको यहाँ से नौकरी से निकाल दिया गया है और सख्त कार्रवाई की गई है। उनको पुलिस के हवाले भी किया गया है। काफ़ी ड्राइवर को मारा इन लोगों ने, लेकिन फिर भी उन्होंने गलती मांगी, माफ़ी मांगी।